આખ્યાન શિરોમણી, કવિ શિરોમણી, મહાકવિ પ્રેમાનંદ, બાળભટ્ટ, ભટ્ટ પ્રેમાનંદ, ગાંગરિયા ભટ્ટ, સંસ્કાર સેવક, ગુજરાતી રંગભૂમિનો નાનકડો વ્યાસ. પ્રેમાનંદે આખ્યાનને વ્યવહાર અને વ્યવસાય તરીકે સ્વીકારેલું તેથી તેણે માણભટ્ટ તરીકે જાણીતા થયા. માણ એટલે ધાતુનો મોટો ઘડો જેના પર દસેય આંગળીઓના વેઢે પહેરીને તે વેઢની મદદથી સંગીત ઉત્પન્ન કરવામાં આવતું હતું. પ્રેમાનંદ સુદામાચરિતમાં છેલ્લે પંક્તિમાં લખે છે: વીર ક્ષેત્રે વડોદરું, ગુજરાત મધ્યે ગામ, ચતુર્વર્ષી જ્ઞાતિ બ્રાહ્મણ, બ્રહ્મ પ્રેમાનંદ નામ. પ્રેમાનંદ રણયજ્ઞમાં કહે છે: દેસાઈ મહેતા શંકરદાસે મુજને આજ્ઞા દીધીજી. પ્રેમાનંદ એક જગ્યાએ કહે છે: ઉદર નિમિત્તે સેવ્યું નંદબાર. નળાખ્યાનમાં પ્રેમાનંદ લખે છે કે મૂરત કીધું સુરત મધ્યે થવું પૂર્ણાનંદ બાર. પ્રેમાનંદના જીવન વિશે વિશ્વાસપાત્ર હકીકત બહુ ઓછી જોવા મળે છે. એમની ઘણી બધી કૃતિઓમાં રચના વર્ષ આપ્યા છે. તેવી કૃતિઓમાં સૌપ્રથમ કૃતિ ચંદ્રહાસ આખ્યાન આશરે ઈસવીસન 1661માં એણે ઓખાહરણ સંભવતઃ ઈસવીસન 1667માં રચાયેલ હોવાનું મનાય છે. એમનું છેલ્લું આખ્યાન દશસ્કંધ અધૂરું રહ્યું હતું. તે પછીથી સુંદરે ઈસવીસન 1717 કે 1740માં પૂરું કર્યું છે. આમ પ્રેમાનંદે કાવ્યસર્જન 20-22 વર્ષે શરૂ કર્યું. ઈસવીસન 1700 પછી તેઓ બહુ જીવ્યા નહીં એમ માનીને તેઓ એમનો જીવનકાળ ઈસવીસન 1640થી 1700 સુધીનો ગણી શકાય છે. જન્મ અને મૃત્યુ વિશે વિવિધ મતો છે. જન્મ વર્ષ 1636, 1634, 1649. અવસાન વર્ષ 1724, 1714 માનવામાં આવે છે. વતન અને રોકાણ. પ્રેમાનંદ વડોદરાના વતની હતા. તેઓ વડોદરાના વાડી મહોલ્લામાં રહેતા હતા. તેઓ ચોવીસા મેવાડા બ્રાહ્મણ હતા. અકળ ઉપાધ્યાય અટક એની ઉપાધ્યાય હતી. વડોદરાના મહામદવાડીમાં પ્રેમાનંદ કવિતા ઘર અને કૂવો આવેલો છે. એ પોળનું નામ પણ પ્રેમાનંદ પોળ રાખ્યું છે. પ્રેમાનંદ ઉદર નિમિત્તે આખ્યાનો રચ્યા હતા. તેઓ વ્યવસાય કથાકારનો અર્થાત માણભટ્ટનો હતો. વ્યવસાય અર્થે તેણે સુરત, નંદનબાર અને બરહાનપુર સુધીનો પ્રવાસ ખેડ્યો હતો. નંદનબારમાં તે લાંબો સમય રહ્યા હશે એમ લાગે છે. ત્યારે તેને મૂળ સુરતના પણ વેપાર અર્થે નંદનબારમાં વસેલા શંકરભાઈ દેસાઈનો આશ્રમ મળ્યો હતો. પરિવાર અને શિષ્યો. તેમના પિતાનું નામ કૃષ્ણરામ હતું. તેમની પત્નીનું નામ હરકોર ભટ્ટ હતું. તેમનો એક પુત્ર હતો. તેમનું નામ વલ્લભ ભટ્ટ હતું. માતા-પિતાના અવસાન પછી એ માસીને ત્યાં ઉછર્યા હતા. શિષ્ય સુંદર મેવાડો, રત્નેશ્વર અને વીરજી. પોતાની પૌરાણિક વૃત્તિની પ્રેમાનંદે ઠીક ઠીક પૈસા એકઠા કર્યા હતા. કેમ કે પ્રેમાનંદે રૂપિયા 10,000ની કિંમતનું બંધાવેલ ઘર નંદના શંકર સમયમાં એને વારસા તરીકે વાપરતા હતા. નર્મદ પ્રેમાનંદનું પેઢીનામ જયદેવ, કૃષ્ણરામ અને પ્રેમાનંદ, રઘુરામ, ઈચ્છારામ, મંછારામ, ઉત્તમરામ, દાજીભાઈ, મનસુખરામ આવા નામો હતા. દંતકથા. તેઓ 15 વર્ષ સુધી અભણ રહ્યા હતા. ત્યારબાદ પાટણના સાધુ રામચરણ હરિહરે તેમનો કાવ્ય પ્રસાદી આપી હતી. બીજી માન્યતા મુજબ પોતાની માસીને ત્યાં રહેવા પ્રેમાનંદે 2 દિવસમાં ઉપવાસી સિદ્ધિને જમવાનું આપી તેમની ક્ષુધા મિટાવી હતી. આથી સિદ્ધે તેમની જીભ પર કંઈક લખ્યું. આથી તેમનામાં કાવ્યશક્તિ આવી. નર્મગદ્ધ મુજબ. ત્રીજી માન્યતા મુજબ પ્રેમાનંદે બહુચર માતાજીના દેરા ખાતે આવેલા એક સિદ્ધિની ખૂબ ખૂબ જ સેવા કરી હતી. આથી તે સિદ્ધિ પ્રસન્ન થઈ તેમને વહેલા આવવા જણાવ્યું, પરંતુ કોઈ કારણોસર પ્રેમાનંદ મોડા પડ્યા. આથી સિદ્ધે કહ્યું કે વહેલા આવ્યો હોત તો સંસ્કૃતમાં મોટો કવિ થાત, પણ હવે પ્રાકૃતમાં કાવ્ય કરી શકીશ. જોકે બધા વિદ્વાનો ઉપર્યુક્ત માન્યતાને નકારે છે. પ્રેમાનંદે કોઈ પુરાણી સાથે પુરાણ વાંચવા વિશે ઝઘડો થયો અને ત્યાંથી તેમણે ભાગવતનું ગુજરાતીમાં ભાષાંતર કર્યું હતું.
તેમણે ગુજરાતી ભાષા અંગે માન હતું. આથી એમણે પ્રતિજ્ઞા કરી કે જ્યાં સુધી સર્વ ભાષાઓના જેવી ગુજરાતી ભાષા કવિરૂપી અલંકારો વડે શણગારાય નહીં ત્યાં સુધી મારે પાઘડી નથી પહેરવી. આ પ્રતિજ્ઞા એમણે આજીવન પાળી. પ્રેમાનંદના બધા જ ચિત્રો પાઘડી વગરના જ હોય છે, પણ કેટલાક વિદ્વાનો આને ફક્ત દંતકથા ગણી નકારે છે. પ્રેમાનંદે કેટલાક નાટકો પણ રચ્યા છે કહેવાય છે, પણ તે બાબતે વિદ્વાનો એકમત નથી. લોકકથામાં કવિ પ્રેમાનંદ અને શામળ ભટ્ટ વચ્ચેના ઝઘડાની ઘણી વાતો છે, પણ વિદ્વાનોના મતે શામળ ભટ્ટનો જીવનકાળ પ્રેમાનંદના બાદનો છે. આથી તેઓ સમકાલીન નથી. આથી તેમની વચ્ચે ઝઘડા થવાની સંભાવના પણ નથી. મહાનુભાવો કહે છે નન્હાલાલ, પ્રેમાનંદ એ ગુજરાતીના પ્રાચીન અને મધ્યકાલીન સર્વ કવિઓમાં સૌથી વધુ શ્રેષ્ઠ ગુજરાતી કવિ છે. બ. ક. ઠાકર કહે છે, ગુજરાતી હિન્દી સમાજ અમુક સૈકાઓ દરમિયાન તળાવ હતું અને પ્રેમાનંદ એ તે તળાવનું પાકેલું સૌથી સુંદર માછલું હતું. નવલરામ પંડ્યા, પ્રેમાનંદના રસના પેગડામાં પગ ઘાલી શકે તેવો કોઈ થયો નથી. કનૈયાલાલ મુનશી, પ્રેમાનંદ ગુજરાતી રંગભૂમિનો નાનકડો વ્યાસ છે. કૃતિઓ: ઓખાહરણ 1667, અભિમન્યુ આખ્યાન 1671, ચંદ્રહાસ આખ્યાન 1671, મદાલસા આખ્યાન 1672, હુંડી 1677, શ્રાદ્ધ 1681, સુદામાચરિત 1682, મામેરું 1683, સુધન્વા આખ્યાન 1684, રૂક્ષ્મણી હરણ સલોકો 1686, નળાખ્યાન 1686, રણયજ્ઞ 1690. પ્રેમાનંદની ઓખાહરણ કૃતિ દર ચૈત્ર મહિનામાં ગવાય છે. પ્રેમાનંદની સુદામાચરિત કૃતિ દર શનિવારે ગવાય છે. પ્રેમાનંદની રચિત કુંવરબાઈનું મામેરું સીમંત પ્રસંગે ગવાય છે. પ્રેમાનંદ દ્વારા રચિત હુંડી દર રવિવારે ગવાય છે. પ્રેમાનંદની અપૂર્ણ કૃતિ દશસ્કંધ ચોમાસામાં ગવાય છે. પ્રેમાનંદની અંતિમ અપૂર્ણ કૃતિ દશમ સ્કંધ છે, જેને પૂર્ણ તેના શિષ્ય સુંદર મેવાડાએ કરી છે. પ્રેમાનંદની મહત્ત્વની કૃતિઓ. મિત્રો, આ વિડીયોને શેર કરજો, જેથી કરીને વિદ્યાર્થીઓને આગળ ભણવામાં પણ કામ આવે તેમજ જનરલ નોલેજમાં ઉપયોગી બનશે. રાધે રાધે, જય દ્વારકાધીશ.